રામ રામ મિત્રો, કેમ છો? લાગે છે બધા મજામાં જશો. ન મજામાં હોય તો આપણા બ્લોગ વિડીયો જોઈને આવી જશો ફૂલ મોજમાં. અને આજે જવાના છે આપણે મસ્ત મજાનો સાયલા રસગોલો ખાવાની. એ પહેલાંનું પાછળનું બેકગ્રાઉન્ડ જો, એકદમ મસ્ત. અમારા ગામને છે ખાણું, જાણે એમ થાય ડીઝલ નાખેલું ત્યાં, ડીઝલ તો નહીં, એમ થાય કે ફિલ્ટર પાણી, એવું નહીં, ફિલ્ટર નહીં, એકદમ કુદરતી જાણે વરસાદનું પાણી આવતું હોય ને એકદમ શુદ્ધ પાણી આવતું હોય ને એવું ખાણુંમાં ભર્યું છે. એ પહેલાંનું ખાણનું નજારો જોઈ લો મિત્રો. આ છે આપણા બાજરી, યાની કે આપણું ડેમ છે. દરરોજના આપણે જે બ્લોગ વિડીયો આના પહેલાંનો ન જોયો એ પણ જોઈ લેજો. આ છે અમારા ડેમની કેનલ. ડેમની કેનલ તો અભી હાલમાં છે ચાલુ. જુઓ જુઓ, એકદમ ચાલુ પાણી મસ્ત જાય. એટલે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ એકલા હાલે રસ્તામાં, કારણ કે ઓલા કપલાને લેવા ગયો છે પાછો ઓલો ભાણો. ફાઇનલી બે ખબરી હાલ્યા પાછળ. જો ક્યાં અડધી કલાકથી લગભગ 1.5 કિલોમીટર મેં હાલી નાખ્યું, તારે મારા બેટા ઠેઠ પાછા પહોંચ્યા. તો હા, જો આમ ટાઈમની કદર કરો, ટાઈમની કદર.
હાલો હાલો હાલો.
ફાઇનલી મિત્રો, આપણે ચડી ગયા છીએ ઉદામડા રોડ અને ડમરીના ગોટે ગોટા નીકળ્યા ને અમારા આંખ્યું તરણીની ન ઉકળતી. જો આંખ્યું ન ઉકળતી. હાલો મિત્રો, ફાઇનલી પહોંચી જશે આપણે સાયલા. તમે જો ભાખરો ખટારો જાય મોર મોડો હડીંબા સુર જેવો જો. અને આપણે જે નાનું એવડું ટીનકુડી જેવું મોટરસાઇકલ, એટલે આપણે સાનું માનું સાઈડમાં જ હાલવું પડશે. આપણે પહોંચી જશે રસગોલો ખાવા માટે. તમે જો આ બે બાજુ રસગોલાને લઈ રહ્યા, અમે ડિસિઝન કરવી છે કઈ બાજુ રસગોલો સારો બનાવો. અમને એવું લાગે પહેલાં થોડો ઘણો મફતમાં સખાડે ત્યાં જઈને દાંત વાળવી, પણ મને ન લાગતું કે એના મોટા જઈને કે અમને મફતમાં સખાડે. ફાઇનલી અમને જોયામાં એવું લાગ્યું કે આ લારી હારી એટલે આ ઘણા ભૂખ દેવા બેસી ગયા. ફોલાઈ ફોલાઈ મને મારા બેટા લાયા સાયલા, મને કે અમે રસગોળો ખવડાવ છું. તાર એમ ખાય આવીને પગ્યા તા મારો ગાળ્યો કર્યો. બોલો નડે આજ અત્યાર સુધી એ જ વેમમાં હું કે મારા એમનો રસગોળો ખાવાનો હતા, મારા બેટા મારા ઉપાડે.
એ તો જે જેના ભાઈ.
ફાઇનલી આવી ગયો છે રસગોળો. તમે જો મસ્ત મજાનો રસગોળો બનાવ્યો ને ત્રણેયના એકદમ મસ્ત રસગોળા છે. અને હવે ફટાફટ કરી દે રસગોળો ખાવાનું ચાલુ, કારણ કે અત્યારે ઉનાળામાં રસગોળો જ બધા ખાવાની મજા આવે. જો અને આ ભૂખડ જો.
મેં આને ભૂખડ ઓલ્યો હે.
હા, હજી તમે ડીશ પકડે ન ત્યાં ભૂખડ ખાવા હોય જ મળી જાય. અડધી ડીશ તો ઉલાળાઈ ગયો, આમને કઈ નડે. અને પગી જશે પછી આપણે સિંગ વિમટો પીવા માટે મસ્ત મજાની સોડા. હા સર, સિંગ વિમટો જો, આ બે જો ખાઉં રાતો ભૂખ દઈ દીધી મારી.
देखा आपने लापरवाही का नतीजा है।
હાલો, આપણે સાયલા તારે ફાઇનલી રખડી રખડી અને જાય પાછા ઘર બાજુ. એટલે પહોંચી ગયા છે આપણે એક મસ્ત મજાની જગ્યાએ, બરોબર. આ જગ્યાએ મારા અંદાજથી પહેલા જે વિડીયો જેને જેને જોયા છે ને એને ખબર હશે કે કઈ જગ્યા છે, બરોબર. તો જેને જેને આ જગ્યા જોઈ ને મસ્ત મજાની કમેન્ટ કરો કે આ જગ્યા ક્યાંની છે અને કઈ છે. જો આ મસ્ત મજાના હિંચકા ને એવું બધું છે. જો એક આખલો આમ હિંચકા ખાય હે. આ હિંચકા ને આ તો ઓલા ટપકની પાઇપ લઈને બનાવવાનો છે. અને આ જગ્યા મસ્ત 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 મજાનું ગ્રાઉન્ડ છે. જો
अब आए ना लाइन पे।
અને આ ચબૂતરો તમે જોયો જ છે, જોઈ લો. આ બધું આમ તમે જોઈ લો, આમ અંદાજ જ કહી દો આ કઈ જગ્યા છે ને ક્યાંનું છે, બરોબર? જો તમને ખબર પડી જ જાય છે લગભગ તો આપણે પાછળના વિડીયો જીના જીના જોયા છે ને ખબર જ હશે કે આ ક્યાંની જગ્યા. તો અત્યારે આપણે ફાઇનલી એન્ટ્રી થઈ ગયા છે અંદર. હું જગ્યાનું નામ તો નહીં કહી દઉં, પણ જો તમે જગ્યા આ જોયું હોય તો ફટાફટ કમેન્ટ કરી દેજો. આ છે બૂટ ચંપલ ઉતારવાની જગ્યા. તમે જો હા આવો એટલે બૂટ ચંપલ ઉતારી નાખો ને. અને તમે જો મસ્ત મજાનો નજારો જુઓ, કંઈ ઘટે જ નહીં. જુઓ હા અંદર કરવામાં જ એમ થાય, હા હા આનંદનો અનુભવ થઈ ગયો. જુઓ નામય નહીં દેખાડું ક્યાંનું, બરોબર? તમે કોમેન્ટ કરીને કીજો ક્યાંનું છે. ફટાફટ કોમેન્ટ કરીને કીજો ક્યાંનું મંદિર, બરોબર? મસ્ત નજારો જુઓ. જુઓ આખંડ ધૂણો ચાલુ જ રહે. આપણે ઘૂસી છે મસ્ત અંદર જગ્યામાં. તમે જુઓ આ હે મેન ધજાનો થાંભલો. કચરા પેટે તમને બતાવું, જો મસ્ત મજાની કચરા પેટે. જો નાના છોકરા તો ખાલી જોઈને જ રાજી થઈ જાય. જો અને આ વડ છે. જો આ જગ્યા ક્યાંનું છે ને શું છે એ તમે કહેજો, બરોબર? ખબર હોય તો કહેજો. જો આના નજારામાં તો કંઈ ઘટે એવું જ નથી. પાછળના વિડીયો તમે લગભગ બધા જોયા હશે અને ન જોયા હોય તો એમાં પાછળના વિડીયો પણ જઈને જોઈ લેજો. જો કાંઈ જ ન ઘટે. દર બીજના દિવસે હોય છે મોટો જબરો મેળો અને દર બીજના દિવસે મહા હરિહરનો પ્રસાદનો હાથ પણ આ કણે પડે છે. તમે આ કણે જો અત્યારે તો કોઈ નથી, અને જ્યારે બીજનો દિવસ હોય ને એટલે તમે જો આ બાજુ છે મોટું જબરું રસોડું છે. જો બીજ હોય ને બીજના દિવસે તો આ બધા તો પબ્લિક હમાતી જ ન હોય, એટલો બધો આ કણે આવે. જો ક્યાંની જગ્યાએ હું નામ નહીં તો બરોબર, તમે ફટાફટ કમેન્ટ કરીને કીજો ક્યાંની જગ્યા છે, ખબર હોય એ કોમેન્ટ કરજો. તો હવે ફાઇનલી આપણે દર્શન પણ કરી લીધા છે ને હવે ફટાફટ જાવી ઘર બાજુ. તમે જો મસ્ત મજાની જગ્યા જો, અને આ બહાર ગ્રાઉન્ડ પણ જો, આ પાર્કિંગ રોડ છે. અને આ બધા તો ફૂલ એટલે ફૂલ મહામેળો જ હોય. જો આ બધા મેન રસ્તા છે અને તમે જો દિવાલ જુઓ મસ્ત, જાણે ગઢ હોય ને ગઢ હોય એને ઘોડે કિલો બિલો થાય ને એમ કિલો જ નજરમાં આવે, કિલા ઘોડે જ દિવાલ કરેલી જો. પછી ફાઇનલી પહોંચી જાય છે આપણે પાછા વાડિયા. અને વાડિયા તો તમે જો ઝમકુડે ઝમકુડે રચકો વાટવાનું કરી દીધું. ચાલો લસરાક લસરાક જો રચકો વાટવાનું કરી દીધું પાછું ચાલુ. કારણ કે આપણે દરરોજ મિત્રો રચકો લેવા તો આવવું જ પડે, કારણ કે આપણે વેસાતું લઈ અને ખડ ખવડાવી. જો કદાચ આપણે વાડિયા લીલું અને ઝાઝું લીલું ખડ તો જો કે ભેંસો બહુ નથી ખાતી, નકર આ રચકો જો કેવડો કેવડો ઊભો મોટો જબરો છે. હાલો તારે મિત્રો આપણે ગાડી બાડી લઈ અને થઈ જશે રેડી, અને હવે જાય ફટાફટ ઘર બાજુ, બરોબર? તો હાલો તારે આવા નવા ધમાકેદાર વિડીયોમાં મળશું આપણે બીજો દિવસે. કેમ બોલે ને જમકો જમકે આવજો.